નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 3 એપ્રિલ 2024ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5580 રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવમાં દિવસે દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસ દરમિયાન પણ આવી જ રીતે ભાવ નીચા જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3751થી 5580 રૂપિયા, રાયડો 915થી 995 રૂપિયા, સુવા 725થી 1503 રૂપિયા, મેથી 1082થી 1082 રૂપિયા, ઈસબગુલ 2250થી 3100 રૂપિયા, ધાણા 1801થી 1801 રૂપિયો, અજમો 2135થી 3690 રૂપિયા, વરિયાળી 800થી 6950 રૂપિયા અને તલ સફેદ 2521થી 2521 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.